આ હિન્દુસ્તાનને મને કહેવા દ્યો અને ગર્વથી કહેવા દ્યો કે આ હિન્દુસ્તાનને વર્ષો પછી જો મર્દ કોઈ વડાપ્રધાન તરીકે મળ્યો હોય તો એ નરેન્દ્ર મોદી નામનો વડાપ્રધાન મળ્યો છે. સાહેબ, દુનિયાને દેખાડી દીધું કે હિન્દુસ્તાનની તાકાત શું હોય. અને 550 વર્ષ પછી ભગવાન રામલલ્લા પોતે એ નિજ મંદિરમાં અયોધ્યામાં પધારે, એને એકવાર આપણે જોરદાર તાળીઓથી એને વધાવો જોઈએ, વધાવો જોઈએ અને વધાવો જોઈએ. હા, હું રાજકારણી માણાય નથી. હા, પ્રમોદભાઈના ભાઈ તો આદરણીય ધારાસભ્યશ્રી છે, મારો તો વિષય નથી. હા, બે રાજકારણીઓ ટેકા માગતા હતા એકબીજાના. હા, હમણે બધા આ ઇન્ડી સંગઠન કે શું કહેવાય, મહાગઠબંધન કહેવાય ને, એ બધા નીકળી પડ્યા છે ને. હા, છેલ્લું વોટિંગ લગભગ એકાદ બે દિવસમાં જ છે, એક દિવસ 1 તારીખે છે ને. હા, તો એમાં બધા એકબીજાનો ટેકો માગતા હતા અને એમાં પેલા એ બીજાનો ટેકો માંગ્યો કે ભાઈ તારે જરૂર છે ટેકાની ભાઈ મારા, અને મારે જરૂર છે કેશની, હાલો પથારી ફેરવીએ દેશની. એટલે બીજાએ પેલાને કીધું કે મારા ટેકાથી તારી સરકાર લાંબી નહીં હાલે. એટલે કીધું કે 6 મહિના હાલે તોય ગંગાજી નાયા અને વર્ષોની વાર્તાયું મેલો, મારી હાથ પેટી બેહીન ખાય, બસ મારે એટલો જ ભરવો છે થેલો, હાલો પથારી ફેરવીએ દેશની. એ 2014 પહેલા તમે બહુ ફેરવી લીધી, હવે માપે રહેજો. હા, નથી હું કોંગ્રેસમાં, નથી ભાજપમાં, નથી હમણે ઓલું નવું નીકળ્યું એમાં. હા, એને બધા બહુ વ્યવસ્થિત માનતા હતા, પણ એમાંય તે બધું બેડોળિયું નીકળ્યું ભાઈ. હા, અને જે હમણે આ ભાજપમાં ભાઈ આ પરમવીરભાઈને બધા અહીં બિરાજે છે, આ ભાજપમાં હમણે બધો મેળો હાલતો હતો ને જોડાવાનો. આ ભાજપમાં આ કોંગ્રેસી જોડાણા ને ઓલા કોંગ્રેસી જોડાણા ને ઓલા જોડાણા ને ઓલા જોડાણા. એટલે સોનિયાજીએ કીધું, આ મેસેજ સોનિયાજી સુધી પહોંચ્યો. હા, એટલે કોઈ આમાં કોંગ્રેસી હોય તો માથું ન લગાડતા, બાકી જે તમને મજા આવે એમ યોગ્ય લાગે એમ. પણ આ તો વાત છે, આ સાચું કેવું એ મારી ફરજ છે. એટલે સોનિયાજીએ આ મેસેજ વાંચ્યો કે ફલાણા ભાઈ તો કે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ ગયા, ફલાણા ભાઈ તો કે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ ગયા. એટલે પછી સોનિયાજીએ કીધું અને એમના ગ્રુપમાં એક મેસેજ મૂક્યો કે હવે કોઈ જોડાતા નહીં ને હવે જો કોઈ જોડાશે ને ભાજપમાં તો હું રાહુલને પણ છોડી દઈશ ભાજપમાં. એટલે આ તો રમૂજની વાત છે, પણ સાહેબ પાકી વાત છે કે 56ની છાતીવાળો ભાઈડો વડાપ્રધાન. અહીંયા તમને હજી ખબર પડે કે ન પડે, પણ વિદેશની ધરતી ઉપર તમે જાઓ ને, આ અમિતભાઈ લંડનમાં 20 વર્ષથી રહે છે, આ બધા લંડનવાળા ડાયરો અહીંયા આવ્યો છે, તમે એને પૂછજો કે ત્યાં હિન્દુસ્તાનની શું ઇમેજ અત્યારે, શું છાપ છે. ત્યાં ગોરિયા એમ કે ઇન્ડિયા એટલે મોદીનું, મોદી કયું, વો મોદી ઇન્ડિયા એમ કે, મોદી મોદી કે મોદી. એ લોકોને મોદી આવડતું નથી બોલતા. અને હમણે એક ઓલો જે મોદી મોદી કરે છે એ મૂંગો મૂંગો હવે થઈ ગયો છે.
એ એક મોદી, એક શાહ અને ત્રીજો એક ઢીચકો એવો છે. હા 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 હા, આ ત્રણેય ભેળા મળીને ભગવો. હા, તમે જુઓ, મોદી, શાહ અને યોગી ત્રણેય બબે અક્ષરવાળા છે. એ તારા હૈદરાબાદને ક્યારે આ હનુમાનગઢ કરી નાખશે ને એની તને આ ખબર નહીં રહેવા દઈએ સાહેબ. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા, સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. મને અમિતભાઈ, અમિતભાઈ જ ને, અજીતભાઈ, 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 અજીતભાઈ કીધું કે હું 20 વર્ષથી લંડન છું અને હું ગયો ને ત્યારનો હું ઈસરદાન બાપુની અંજનીનો જાયો અને હનુમાન ચાલીસા એક દિવસ એવો નથી કે મેં ન સાંભળ્યું હોય. હા, એટલે આ આખો પાઠ કર્યો છે. और देवता चित नहीं धरनित हनुमंत से सर्व सुख करनी, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીરા. જય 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 જય. આપણે બે હાથ ઊંચા કરીને હનુમાનજી મહારાજની સરસ જય બોલાવીએ. જય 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 વીર હનુમાન, જય વીર હનુમાન. ભાઈ ભાઈ ભાઈ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાહી, જો સત બાર પાઠ કર કોઈ છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પટ હનુમાન ચાલીસા હોજ સિદ્ધ સાખી ગવરે સા, તુલસીદાસ સદા હરિ ચેરા, કી જય નાથ હૃદય મહડેરા, કી જય નાથ હૃદય મહડેરા. અને આંખ ભલે નો આવડે ને મને ગણિત નો ગળ્યો, આંખ ભલે નો આવડે અને મને ગણિત નો ગણ્યો, પણ ગને એ છૂટા નહીં. ગુલાબી ગુલાબી બંધ કરી દીધી કા સાહેબે? ગુલાબી જે મિસ કરીએ છીએ એની જે યાદ આવે. ઓહો હો. આદરણીય વડાપ્રધાન શ્રીને હું વિનંતી કરું છું કે ગુલાબી નોટને પાછી આ લઈ આવે. અમે થોડાક બંડલમાં ઘણું ઘરે લઈને વયા જતા હતા. હા, અને કોઈને ખબર ન રહેતી. આ તો પછી હવે લીલા લીલા બંડલમાં ઘણાને ઘણી ખબર પડી જાય કે આ લોકો આટલા આટલા લે છે. હા, પણ રૂપિયો તો ઠીક છે સાહેબ. હા, હવે તો 500ની નોટમાં મને બહુ રસય નથી રહ્યો. હવે તો ડોલર પાઉન્ડમાં રસ વધારે રહ્યો છે.
એના થપે થપ્પા કાળિયો ઠાકર અપાવે, મોજું કરાવે, વિથ ટેક્સ અપાવે, ટેક્સ ભરીએ, બધું જ ખરું. પણ એ બધું ખરું, રૂપિયો તો હશે નહીં હોય, બધું થશે, જો કાળિયા ઠાકરની કૃપા નહીં હોય તો કાંઈ નહીં થાય. હા, પણ અને આપ બધા જેવાનો પ્રેમ, એ આપ બધા જેવાનો મને રોજ હવાયો પ્રેમ ઉકલે, એ મને રીઝે જો રોકડિયો બ્રજરાવળ બિરદાવ્યો પ્રસિદ્ધ મેરુ પ્રમાણ. એ હાલાજી તારા આમનો હોકારો સાંભળીએ, હોકારો આપશો ને? પાણી રખ્યો આંગા બાજી બડ મહેરાણ, હાલાજી તારા, એ હાલાજી તારા. ભાઈ ભાઈ, પણ અહીંયા પીપળીથી અને પરબથી પધાર્યા છે ત્યારે એ હેલો મારો હાંભળો ને રણુ જાના રાય, વાલા રણુ જાના રાય, વણ રણુ જાના રાય, રાય. હેલો મારો હાંભળો ને રણુ જાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો, એ મારો હેલો હાંભળો. ઓ લીલુડા છે ઘોડલો ને હાથમાં જ તીર, વાલા હાથમાં જ તીર, વાલા હાથમાં જ તીર. બારોટજી કેવો ઘોડો લઈને આવે? રામદેવ પીર આવે તો કેમ આવે? ખદવો નો જોયો, ઝીણી રેવાલ લઈને આવો જોઈએ. ભાઈ ભાઈ પધારો બાપુ, ડાયરો પધારો. ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલે રામો પીર. ખમા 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 પીર ને જાજી ખમા, હિન્દવા પીર ને જાજી રે ખમા, રણુજાન રાય ને જાજી ખમા, મારા હિન્દવા પીર ને જાજી રે ખમા, હિન્દવા પીર ને જાજી રે ખમા, મારા રણુજાન રાય ને જાજી ખમા. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.
હર ઘર મેં બસ એક હી નામ, જય શ્રી રામ. અહીંયા ફરમાઈશ છે એટલે લઈ લઈએ અને ત્યાંથી પછી આપણા શબ્દને વિરામ આપીએ. બારોટજી, હર ઘર મેં બસ એક હી નામ. હા, લંડન થી આ લાઈવ માણી રહ્યા છે ને ત્યાંથી ફરમાઈશ છે. હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ, શ્રી રામ. હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. બોલો કેડિયાના રાજાની, રામદેવ પીર મહારાજ કી, ભાગવત ભગવાન કી, કુળદેવી માત કી, ગંગા મૈયા કી, આજ કે આનંદ કી. હરિઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. તો હવે હું વિનંતી કરું ભાઈ શ્રી પોપટભાઈ માલધારીને, એમણે સંચાલનનો દોર સંભાળ્યો છે એટલે આપણે એમને વિનંતી કરીએ કે ફટાફટ આવીને ફટાફટ બેનને રજૂ કરી દે. પોપટભાઈ માલધારી.